નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર સહિત સમગ્ર Gujarat માં જાણે અકસ્માતનો ઝોન બની ગયો તેવું દેખાઈ રહ્યું છે. વધુ એક વખત Vadodara શહેરના આ ઉર્મી બ્રિજ પાસે આ અકસ્માતનો બનાવ બન્યો છે. આ કહેવાય છે કે બેફામ ચાલકો છે તેને લીધે જ આ રીતે વારંવાર અકસ્માતો સર્જાતો છે અને બે જણને ઈજાઓ થઈ હતી, તેમાં આ જોઈ શકો છો એકનું મૃત્યુ થયું છે. ચોક્કસથી કહી શકાય કે વારંવાર આ રીતના બનાવો બની રહ્યા છે. Vadodara શહેરના આ ઉર્મી બ્રિજ પર અકસ્માત સર્જાયો છે. બેફામ આ જે મોપેડ ચાલક છે તેની આ ગાડીની, મારા કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો પહેલા ગાડી તરફના બતાવે કે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, જે પ્રમાણે ગાડીની હાલત છે કે રીતે ઓવરસ્પીડમાં આ વાહન ચાલક હશે કે જે આ રીતે ગંભીર ઇજાઓ તેને થઈ હતી. એકને વધુ ઇજાઓ થઈ તે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે અને એકને મૃત્યુ થયું છે. ચોક્કસથી કહી શકાય કે આ Vadodara શહેરના આ ઉર્મી બ્રિજ પર આ રીતના તપાસ હાથ ધરી રહી છે. પોલીસ પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે. આ ગતરોજની જો અત્યાર સુધીની વાત કરવામાં આવે તો 9 અકસ્માતના બનાવો બન્યા હતા, તેમાં 14ને ઈજા થઈ હતી, વધુ આમાં એક અકસ્માત થયો છે. ત્યારે આપ જોઈ શકો છો જે પ્રમાણે આખી આ ગાડી કચ્છરદાન વળી ગયું છે. Vadodara શહેર જિલ્લામાં વાત કરવામાં આવે તો ગતરોજ સુધીની જો વાત કરવામાં આવે તો 9 અકસ્માતના બનાવો બન્યા હતા, તેમાં 3 જણના મૃત્યુ પણ થયા છે. ગતરોજ કહેવાય છે કે મોડી રાત્રે અક્ષર ચોક ખાતે પણ આ બનાવો બન્યા હતા ને તેમાં ડમ્પર ચાલક એક્ટિવા ચાલકને અડફેટે લીધું હતું અને આ અકસ્માતનો અંજામ થયો હતો. ત્યારે આ બેફામ જે વાહન ચાલકો છે આપ જોઈ શકો છો, તેમાં આ મહિલા ચોક પાસે જો વાત કરવામાં આવે તો ટ્રકે એક્ટિવા ચાલકને અડફેટે લીધી હતી અને તેમાં મહિલાને મોત નીપજ્યું હતું. ત્યારે બીજા બનાવની વાત કરવામાં તો સાબરકાંઠા પાસે પણ આ બનાવ બન્યો હતો.
જે પ્રમાણે આપ જોઈ શકો છો, હા, જે પ્રમાણે ગાડીની વાત કરવામાં તો ગાડીની નંબર પ્લેટ પણ નથી દેખાતી, એટલે ચોક્કસથી નવી ગાડી હોય તેવું દેખાઈ રહ્યું છે. જોઈ શકો છો, જે ફૂલ સ્પીડ હોવાના કારણે આ ડિવાઈડર પર આ બંને યુવાનો અથડાતા એકનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે આ વારંવાર સવારે આ અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે. અત્યારે હાલ જે પ્રમાણે વાત કરવામાં આવે તો આ ઉર્મી બ્રિજ પાસેનો આ બનાવ છે કે જ્યાં જે રીતે વાત કરવામાં આવે તો આ સમગ્ર ઘટનાઓ વધી રહી છે, ત્યારે કહેવાય છે કે લોકોએ સમજવાની જરૂર છે, કારણ કે ઓવરસ્પીડના લીધે આ રીતે અકસ્માતો સર્જાતા હોય છે. આપણી સાથે સામાજિક કાર્યકર અતુલભાઈ પણ છે. અતુલભાઈ, શું કહેશો, જે રીતે ઓવરસ્પીડના લીધે વધુ એક વખત વડોદરા શહેરમાં અકસ્માત સર્જાયો છે, શું કહેશો?
જે રીતના ઓવરબ્રિજ હોય છે, સાથે સાથે ટ્રાફિકની સમસ્યામાં જોવા જઈએ તો ટ્રાફિક પોલીસ એના સમય દરમિયાન જ કામ કરતી હોય છે. બપોરના સમયે ટ્રાફિક પોલીસો જવાનો ક્યાંય હોતા નથી, જેના કારણે લોકો ઓવરસ્પીડમાં પણ ચલાવતા હોય છે. જે અકસ્માત જ્યાં બન્યો છે ત્યાં આગળ હજુ પરિસ્થિતિ જોવી પડે, પરંતુ વાહન ચાલકે પણ જવાબદારીથી વાહન ચલાવવું જોઈએ. અને સૌથી મહત્વની બાબત એ છે કે પોલીસની જે કામગીરી છે સવાર સાંજે જ હોય છે. બપોરના સમયે કામગીરી ટ્રાફિક પોલીસની પણ નથી હોતી કે સ્થાનિક પોલીસની પણ ત્યાં કામગીરી હોતી નથી. તો આવી જગ્યાએ જે અકસ્માત વારંવાર થતા હોય, જનતાના જાનનું જોખમ હોય, ત્યાં ટ્રાફિક પોલીસ તેમજ જે જવાનો છે એ જવાનો ત્યાં ઉભા રાખવા જોઈએ. અને આ ઉર્મી બ્રિજ પાસે તો વારંવાર જે અકસ્માત થાય છે, મૃત્યુ થઈ જાય, એટલે ઘણી ગંભીર બાબત છે આ બધું.
અતુલભાઈ, પણ વાત કરવામાં આવે તો ઓવરસ્પીડના લીધે વધુ અકસ્માતો સર્જાય તો લોકોએ વાહન ધીમે હંકારવા ના જોઈએ?
હા, જે રીતના ઓવર સ્પીડની વાત કરીએ છીએ, જો બપોરે ટ્રાફિક પોલીસ કે ટ્રાફિકના જવાનો કે અન્ય જવાનો જે ટ્રાફિક બ્રિગેડના મૂકેલા છે એ લોકો પણ ત્યાં જોતા હોય, કદાચ ઉભા રહેતા હોય તો લોકો ધીમી સ્પીડે ચલાવે. હવે હમણાં વચ્ચે પણ આપણે એક કેસ જોયેલો કે સીસીટીવી કેમેરા રાત્રે કામ નથી કરતા, તો દિવસે સીસીટીવી કેમેરા કામ કરતા હોય, ઓવર સ્પીડે લોકો જતા હોય તો આ સીસીટીવી કેમેરામાં આવવા જોઈએ અને આમના મેમો ફાટવા જોઈએ. ઘણીવાર લોકો બપોરના સમયે એટલા ઓવર સ્પીડમાં હોય છે કે એમને ખબર હોય કે ટ્રાફિક બપોરે હોતો નથી, પરંતુ અચાનક કોઈ આવી જાય, અકસ્માત થાય અને મૃત્યુ થાય, જાનનું જોખમ થાય, હાથ પગ ભાગી જાય, અનેક વસ્તુઓ થઈ જાય છે. જે પ્રમાણે પહેલા બી કીધું કે સીસીટીવી કેમેરા સરકારે લગાવ્યા છે, પોલીસે લગાવ્યા છે, પરંતુ આંધળા સીસીટીવી કેમેરા કહેવાય એવું છે, રાત્રે નંબર પ્લેટો દેખાતી નથી. જનતાએ પણ જાગવાનું છે કે શાંતિથી ગાડી ચલાવવાની, તમે ગમે એટલી સ્પીડે જશો તે ટાઈમ પ્રમાણે ત્યાં પહોંચવાનું હોય છે. ટ્રાફિક સિગ્નલો પણ બપોરના સમયે બંધ હોય છે. એટલે ઘણી બધી બાબત, ટ્રાફિક જવાનો બપોરે આરામ કરતા હોય છે, પોલીસના જવાનો બપોરે હોતા નથી, ટ્રાફિકના જવાનો હોતા નથી. જેમની જવાબદારી છે પોલીસ તંત્રની, ટ્રાફિક વિભાગની, એ પણ જાગવા જોઈએ. અને વડોદરા શહેરની જનતા કે Gujarat ની જનતાએ, તમામ જનતાએ પોતાના વાહનો ઓવર સ્પીડ તો ન ચલાવવા જોઈએ. ઓવર સ્પીડ ચલાવવાથી અચાનક આવા વાહન આવી જાય, અકસ્માત થાય, જાનનું જોખમ, ઘરના પરિવારોને તો એકનો એક દીકરો, લાડકવાળો દીકરો હોય, ગુમાવવો પડે છે. સામે પણ અકસ્માતે લોકોને ભોગ પડવો છે, હાથ પગ તૂટી જાય છે અને ગંભીર સમસ્યા સર્જાય છે. તમામ પ્રકારે તમામે જાગૃતિ બતાવવી પડશે.
બિલકુલ, આભાર. અમારી સાથે અતુલભાઈ જોડાયા હતા. તેઓ સ્પષ્ટ કીધું છે કે લોકોએ જાગૃતતા બતાવી, સાથે પોલીસે પણ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ ચોક્કસથી જે પ્રકારે આ અકસ્માત થયો છે, ઓવર સ્પીડના લીધે આ અકસ્માતનો બનાવ બન્યો છે. ચોક્કસથી એટલે કહી શકાય કે પોલીસ પણ જાગૃતતા લાવે છે, કારણ કે વાહન ઓવર સ્પીડના લીધે આ વારંવાર આવા અકસ્માતો બનતા હોય છે. ત્યારે કહેવાય છે કે ઓવર સ્પીડ પર કહેવાય છે કે ઓવર સ્પીડના લીધે આ વાહનો જે હંકારતા લોકો છે તેને અકસ્માતનો ભોગ બનવું પડે છે. એટલે લોકોએ જાગૃતતા લાવવાની જરૂર છે. ને આ અકસ્માતની જો વાત કરવામાં આવે તો એક જણનું એમાં મૃત્યુ થયું છે ને બીજાને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે છે. આ નવી નકોર જે મોપેડ છે એ મોપેડનો કચ્ચાનું દાન વળી ગયું છે. ચોક્કસથી કહી શકાય કે આવા આ ઓવર સ્પીડના લીધે વારંવાર અકસ્માતો સર્જાય છે, તેને લઈને જાગૃતતા લાવવી જરૂરી છે. તેને જો આ અકસ્માતો રોકવા હોય તો સમય પ્રમાણે શાંતિથી ચલાવવી જોઈએ અને જાગૃતતા લાવવી જરૂરી છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.